છસો પચાસથી ચાલુ કરીને વીસ હજાર સુધીની સાડીઓ મળે છે. લગ્નગાળાની સિઝનના હિસાબે છસો પચાસ રૂપિયાની સાડી છે. એક આ લગડી પટ્ટાવાળી બાંધણી આવશે, આમાં પાંચ કલર આવશે.
અને આ પ્રમાણેનું કંઈક અલગ કલેક્શન તમારે જો પહેરવું હોય તો મેરેજમાં, રિસેપ્શનમાં આ પ્રમાણેનું પણ ઘણી જે લેડીઝ હોય એ પહેરતા હોય છે, તો એ પણ તમને અહીંયા મળી જશે.
કોટ પેન્ટ શર્ટ પાંત્રીસો પચાસથી સ્ટાર્ટ થશે.
Suit pant shirt.
Shirt જોડી બધી હજાર આસપાસ, પેન્ટ શર્ટની જોડીઓ જેવી રીતે રેમન્ડ છે, સિયારામ છે, વિમલ છે, એ હજાર આસપાસ.
Okay okay ઓકે બરોબર બરોબર હજારની આસપાસ.
હા.
સિંગલ પીસ આવે છે, આમાં ડિઝાઇન આવે થ્રી એક્સેલ ફાઇવ એક્સેલ સુધી સિક્સ નાઇન ઝીરો. પછી આ થ્રી પીસ આવે છે ટોપ બોટમ દુપટ્ટા સાથે નવસો નેવુંથી સોળસો નેવું.
ઓકે,
જેમ કે આનો ભાવ સોળસો નેવું, પંદરસો સાઠ, પંદરસો સાઠ, બારસો સાઠ અને સાતસો નેવું.
હા,
એ ટુ પીસ આવે cotton.
Chaniya choli, sari, crop top, gown, one piece, Indo western માટે જોવું છે? પચીસો, ત્રણ હજાર, પાંત્રીસોમાં સેલ ચાલે છે. સુકન્યામાં નજર કરવી છે હોલસેલમાં.
આ બ્લાઉઝ છે એટ ફિફ્ટીનો છે.
Eight fifty, okay,
આ બ્લાઉઝ છે બધા ઇલેવન હંડ્રેડના છે.
eleven hundred, okay,
આ ઉપરની ફર્સ્ટ રોના બધા બ્લાઉઝ છે ફોર ફિફ્ટીના છે.
four ફિફ્ટીના સિમ્પલ છે.
સેકન્ડ રો છે સેવન હંડ્રેડના છે.
ઓકે,
થર્ડ રો છે ફાઈવ હંડ્રેડના છે. સ્ટાર્ટિંગ રેન્જ થ્રી ફિફ્ટીથી લઈને ફોર થાઉઝન્ડ સુધી બ્લાઉઝ મળશે, જેવા જોઈએ એવા તમને.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. મેરેજ સિઝન શરૂ થઈ ગઈ છે અને આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના સૌથી મોટામાં મોટા સાડી માર્કેટ. તમને બેક સાઈડ ઉપર તમને બોર્ડ દેખાતો હશે રતનપોળ, કે જ્યાં ભાઈ તમને મેરેજ સિઝન ચાલુ થઈ જાય ને એટલે અમદાવાદીઓના ભાઈ મોઢે એકવાર તો જરૂર જ આવે કે ભાઈ રતનપોળમાં જઈએ સાડીઓમાં, ત્યાં તમને બધી જ પ્રકારની વેરાયટીવાળી સાડીઓ તમને સારા એવા રેટમાં મળી જાય છે. અને અમદાવાદનું સૌથી કહેવાય ને સૌથી મોટામાં મોટું આ માર્કેટ છે કે જ્યાં તમને બધી જ પેટર્નની ભાઈ સાડીઓ મળી જાય છે. તો આ માર્કેટનો ટાઈમિંગ શું છે, અહીંયા કઈ રીતે પહોંચી શકાય, બધી માહિતી તમને આજના વિડીયોમાં મળવાની છે. તો એના માટે વિડીયોમાં છેક સુધી જોજો અને ચેનલ પર જો નવા હો તો આવા માર્કેટના વીડિયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે સૌપ્રથમ તમને લોકેશન સમજાવી દઉં કે અહીંયા કઈ રીતે પહોંચી શકાય. તો મિત્રો આ રતનપોળ માર્કેટમાં પહોંચી કઈ રીતે શકાય તો તમને લોકેશન સમજાવી દઉં. તો અમદાવાદનું ફેમસ કાલુપુર રેલવે સ્ટેશન છે, ત્યાં તમારે પહોંચવું પડશે. કાલુપુર રેલવે સ્ટેશનથી એક્ઝેક્ટ આ જે તમે રોડ મિત્રો જોઈ રહ્યા છો એ રિલીફ રોડ કહેવાય છે. કાલુપુર રેલવે સ્ટેશનથી અંદાજિત પાંચસો મીટર જેવો તમે આ રિલીફ રોડ પર તમે આગળ આવશો ને તો આવી જશે આ અમદાવાદનું ફેમસ રતનપોળ માર્કેટ, જોઈ શકો છો તમે. અને જ્યારે પણ તમે માર્કેટમાં શોપિંગ કરવા આવો છો ને તો ઓટોના માધ્યમથી આવજો કાં પછી ટુ વ્હીલર લઈને આવજો. અહીંયા નજીકમાં મૂર્તિમલ કોમ્પ્લેક્સ છે, ત્યાં તમને ભાઈ પે એન્ડ પાર્કનો ટુ વ્હીલરનો ઓપ્શન મળી જશે. બાકી ગાડી લઈને ના આવતા, કારણ કે અહીંયા પાર્કિંગનો થોડો ઇસ્યુ મિત્રો થતો હોય છે. અને જો તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાથી જોઈ રહ્યા હોય અમદાવાદ બહારથી અને ગાડી લઈને આવવા માંગતા હોય તો નજીકના ગવર્મેન્ટના પે એન્ડ પાર્કમાં તમે પાર્ક કરજો ફોર વ્હીલર, અને ત્યાંથી તમે ઓટોના માધ્યમથી આ માર્કેટમાં મિત્રો આસાનીથી તમે પહોંચી શકો છો. તો ચાલો મિત્રો, શું રેટ છે અને કયું કયું ડિસ્કાઉન્ટ લાગ્યું છે સાડીઓમાં એ હું તમને હવે આગળ વિડીયોમાં જણાવું. મિત્રો રતનપોળનું જે આ બોર્ડ તમને જે દેખાઈ રહ્યું છે એની એક્ઝેક્ટ બહારની બાજુ તમને ભાઈ આ પ્રમાણેના જે બધા પર્સ છે, ક્લચ છે લેડીઝ માટે, બધી સાઈડના તમને અહીંયા મળી જવાના છે. હવે આપણે ભાવની વાત કરીએ તો ક્યાંથી રેટ શરૂ થાય? વીસ રૂપિયાથી.
જો આ આ વીસ રૂપિયાવાળું છે, જો એમાં જોઈ શકો છો. આ કેટલા રૂપિયાવાળા છે? આ બધા ત્રીસ રૂપિયાવાળા છે. પછી આ ઉપર મોબાઈલ માટે રાખેલા છે, એ શું છે ખબર? પચાસ, આ પચાસ રૂપિયાના છે. જો આ ઉપર લાગેલા છે અને શું છે? આ બધા બસો રૂપિયાવાળા છે. અને આ છે ને આના પાંચસો રૂપિયા છે. જોઈ શકો છો તમે, નાનાથી લઈને મોટી સાઈઝના બધા. તમારા જો પર્સ જોઈતા હોય, તમારે મેરેજ આવી રહ્યા છે, મેરેજ સિઝન અત્યારે મિત્રો ચાલી રહી છે, તો સાડીઓની સાથે સાથે તમને આ બધી વસ્તુઓ પણ તમને રતનપોળ માર્કેટમાં પણ મળી જવાની છે. પર્સના સ્ટોલની એક્ઝેક્ટ બાજુમાં અંકલનો એક આ પ્રમાણેનું સેટઅપ આપણને જોવા મળે છે કે જ્યાંથી તમે આ પ્રમાણેના કંગી છે, ત્યારબાદ તમે નાની મોટી આ જે બધી સેફ્ટી પિનો છે, આ બધી વસ્તુઓ નાની નાની જે બધી પરચુરણ વસ્તુ આપણા રોજિંદા ઉપયોગમાં આવતી હોય છે, બધી વસ્તુ તમને મળી જશે. દસ રૂપિયાથી શરૂ થઈને ચાલીસ પચાસ રૂપિયા સુધીમાં આ પ્રમાણેના બ્રશ છે. ત્યારબાદ આ ઉલિયા છે, આ હેર પિન, નેલ કટરથી માંડીને આ બધી વસ્તુ આ અંકલના ત્યાં મળી જશે. એની એક્ઝેક્ટ બાજુમાં આપણે થોડા માર્કેટમાં આગળ જઈએ છીએ તો જ્યાં તમને આ પ્રમાણેનો જો એક ડઝનના સો રૂપિયા, હંડ્રેડ પર્સન્ટ કોટનના જે રૂમાલ તમારે લેવા હોય ને એ પણ તમને અહીંયાથી મળી જશે. અહીંયાથી હવે માર્કેટ શરૂ થાય છે, તો હવે સીધા જઈએ છીએ માર્કેટમાં અને હવે સાડીઓનું બધી વેરાયટી છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો માર્કેટમાં એન્ટર થઈ ગયા છે, તો જોઈ શકો છો તમે સરાઉન્ડિંગ વ્યૂ. અહીંયા તમને લેડીઝોની સાથે સાથે તમને જેન્ટ્સનું પણ તમને કલેક્શન તમને મળી જવાનું છે. સામેની બાજુ જોઈ શકો છો તમે કે પેન્ટ શર્ટ, ટી શર્ટ પણ તમને મળી જવાની છે. જો આ પ્રમાણેની ચણિયા ચોળીનું કલેક્શન અહીંયા જોઈ શકો છો તમે. તો શું રેટવાળા છે? શું રેટવાળું છે? હા, સાત હજાર પાંચસો છે.
સાત હજાર પાંચસો.
અને આ બાજુમાં છે પિંક કલરનું કેટલા છે?
એનું સાડા છ છે.
સાડા છ હજાર. જો તમને પાંચ હજાર અપ રેન્જમાં તમને આ પ્રમાણેની ચણિયાચોળી અહીંયાથી મળી જશે. ત્યારબાદ એની એક્ઝેક્ટ બાજુમાં આદર્શ શોપનું નામ છે કે જ્યાં તમારે ભાઈ જેન્ટ્સના કુર્તા, ત્યારબાદ આ પ્રમાણેનું બ્લેઝર અને જેકેટ પણ તમને અહીંયા તમને મળી જવાના છે. જો કુર્તાઓનું કલેક્શન અહીંયા જોઈ શકો છો. રેટની વાત કરીએ ને તો પાંચસો રૂપિયાથી શરૂ થઈને સાતસો, આઠસો, હજાર સુધીનું તમને અહીંયા સારું એવું કલેક્શન જેન્ટ્સમાં મળી જવાનું છે. ફરતા ફરતા પહોંચી ગયા છે આપણે નાગોરી શાળા. એની એક્ઝેક્ટ બહાર એક અહીંયા તમને સેટઅપ લાગેલું છે અંકલનું કે જ્યાં તમને ચણિયાચોળી તમને નાનાથી માંડીને જોઈ શકો છો, નાના બાળકોથી માંડીને મોટા માટેનું ચણિયાચોળીનું ઘણું બધું કલેક્શન અહીંયા તમને સારા રેટમાં પાંચસો છસો રૂપિયાથી ચાલુ થઈને મળી જવાનું છે. એની એક્ઝેક્ટ સામેની બાજુ અહીંયા તમને આસોપાલવનું તમને અહીંયા એક સ્ટોર મળી જવાનું છે. પ્રીમિયમ વસ્તુ તમારે સાડીમાં જોઈતી હોય ચણિયાચોળીમાં તો અહીંયા તમે વિઝિટ કરી શકો છો. એની એક્ઝેક્ટ બાજુમાં જોઈ શકો છો વૈભવમાં, ત્યાં પણ તમને આ પ્રમાણેનું કલેક્શન અહીંયા મળી જવાનું છે.
તો મિત્રો, રતનપોળમાં આ ચામુંડા ડ્રેસીસ નવઘરી જે માર્કેટ છે, જે આજે મેઇન રોડ છે, એની એક્ઝેક્ટ અહીંયા બાજુમાં કનુભાઈ બી શાહ. કેમ છો ભાઈ, મજામાં?
કેમ છો?
શું નામ છે તમારું?
મારું નામ જેનિસ છે.
અને આપણે ત્યાં શું શું વસ્તુ મળશે?
આપણે ત્યાં રેડીમેડ ડ્રેસ મળી જશે, ડ્રેસના કાપડ મળી જશે, party wear dress, crop top, sharara, બધી વસ્તુ અવેલેબલ છે.
બધી વસ્તુ મળી જશે. અને આપણે રેટની વાત કરીએ તો ક્યાંથી શરૂ થઈ જાય?
આપણે મટીરિયલ લો તો થ્રી ફિફ્ટીથી લઈને આપણી પાસે બે હજાર પચીસો સુધી રેન્જમાં અનસ્ટીચ મળી જશે અને પ્લસ રેડીમેડ લેશો તો બધું થાઉઝન્ડ રૂપીસથી લઈને three thousand five hundred, four thousand સુધી રેડીમેડ મળી જશે.
ઓકે, તે એક એક સેમ્પલ જરા બતાવજો ને સર એમાં.
હા, બતાવી દઈએ ને. મટીરિયલ્સમાં તો આપણે વાત કરીએ તો આપણે કોઈને રેડીમેડમાં તમને પ્રિન્ટ બેઝથી લઈ અને વર્કવાળી બધી વેરાયટીઝ આપણે ત્યાં અવેલેબલ છે. આ રીતે રેડીમેડ આખું કુર્તો એનું વર્ક સાથે આવશે, એમાં નીચે પ્લાઝો મળી જશે તમને.
ઓકે, શું રેટ રહેવાનો સર આનો?
આ ટ્વેલ્વ ફિફ્ટીનો છે, બારસો પચાસ. આ પેર આવશે ટુ પીસની.
બારસો પચાસ રૂપિયામાં. ઓકે,
પ્લસ આવું વર્કમાં ચાલે તો એક આવું વર્કમાં મળી.
અને સાઇઝની આપણે વાત કરીએ તો સાઇઝમાં કઈ કઈ સાઇઝ?
સાઇઝમાં આપણી પાસે એમથી લઈને થ્રી એક્સેલ સુધી સાઇઝ અવેલેબલ છે.
એમથી થ્રી એક્સેલ સુધીની.
એમથી થ્રી એક્સેલ સુધી સાઇઝ મળી જશે આપણને દરેક વેરાયટીઝમાં.
ઓકે,
આ વર્કવાળું આવશે, જેમાં તમને આવી રીતે ફેન્સી બનારસીનો દુપટ્ટો આવશે, નીચે પેન્ટ આવશે, પ્લસ આખો રીતે ફેન્સી બનારસી વિવિંગનો ચુન્ની મળી જશે.
એટલે આખો થ્રી પીસનો આખો સેટ આવી જશે ને?
આખો થ્રી પીસનો સેટ આવી જશે, ટોપ, સલવાર અને દુપટ્ટા.
બરોબર.
આ બધી વેરાયટીઝમાં તમને એમથી થ્રી એક્સેલ સુધીની વેરાયટીઝ મળી જશે.
બરોબર. પછી આ યલો લાગેલો છે, શું રેટ વાળું છે?
હા, એ એટીન ફિફ્ટીનો પીસ છે.
Eighteen fifty. Okay, જોઈ શકો.
હા, પછી આવું ફ્રોક છે, અનારકલી પણ વેરાયટીઝ મળી જશે. એમાં પણ આપણી પાસે ઘણી વેરાયટીઝ અવેલેબલ છે અનારકલી. અને કોટન મટીરિયલમાં વાત કરું તો એક આ ટાઈપના અનસ્ટીચ કોટન મળી જશે. એમાં કોટનથી લઈને વર્કવાળી બધી વેરાયટીઝ મળશે. મટીરિયલમાં આપણી પાસે જો એક આ પીસ આવશે, આ પ્યોર કોટન ઉપર આવશે, આ કોટનની બોટમ આવશે એમાં, અને આવી રીતે કોટન પ્રિન્ટેડ ચુન્ની મળી શકશે. એમાં આપણી પાસે ઢગલો પ્રિન્ટો અવેલેબલ છે. એમાં તમે માંગશો એવી પ્રિન્ટ મળી જશે. બધી ડિફરન્ટ અને વેરાયટીઝ પ્રિન્ટ અવેલેબલ છે. એક આ પ્રિન્ટ છે.
અને આપણે શોપની વાત કરીએ એડ્રેસની, તો એડ્રેસ કેમનું રહેવાનું છે?
હા, આપણું એડ્રેસ છે, તમે રતનપોળમાં આપણે રિલીફ રોડથી એન્ટર થશો તો રાઈટ સાઈડ પર તમને ત્રીજી ગલીમાં ગોલવાડનું કોર્નર, કોઈને પણ પૂછશો એટલે બહુ ફેમસ છે ગોલવાડનું કોર્નર, ત્યાં આગળ આપણી શોપ કોર્નર પર જ છે. તમને બધી વેરાયટીઝ અવેલેબલ મળી જશે એમ.
ઓકે, તો જોઈ શકો છો, નામ છે કનુભાઈ બી શાહ.
બી શાહ.
એમના ત્યાં ભાઈ બધું કલેક્શન તમને સારા રેટમાં મળી જશે. તો આ રતનપોળ માર્કેટમાં તમને સાડીઓની સાથે સાથે જો તમારા મેરેજ માટેના ચૂડા જોઈતા હોય ને એ પણ મળી જશે. શોપનું નામ છે પટરાણી. ઉપર તમે જોઈ શકો છો, ત્યાં ઉપર તમને કલેક્શન મળવાનું છે. તમને આ પ્રમાણેનું ચણિયા ચોળી અને જેન્ટ્સનું કલેક્શન. બાકી આ જે નીચેનું જે ડિપાર્ટમેન્ટ છે ત્યાં તમને મેરેજના લેડીઝ માટેના તમને બધા જ ચૂડાનું જબરજસ્ત કલેક્શન અહીંયા મળી જવાનું છે. તો આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં?
બસ મજામાં ભાઈ.
તો આપણે ત્યાં ચૂડામાં શું શું કલેક્શન મળે છે એ બતાવીએ. આપણે પ્રાઇસની વાત કરીએ ને તો આપણે ક્યાંથી રેટ શરૂ થાય છે
હા, રેટ અમારે ત્યાં ફંક્શનના ચૂડા પાંચસોથી સ્ટાર્ટ છે.
બતાવજો ને જરા.
જેમ કે આવી રીતે પાંચસોથી આપ સ્ટાર્ટ થઈ જશે.
પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
હમ
અને આમાં કસ્ટમાઇઝેશન કરાવવો તો થઈ જાય આપણે ત્યાં?
કસ્ટમાઇઝેશન જેવું તમારે કલર જે હોય એવી રીતે થઈ જશે.
ઓકે, બરોબર છે.
પાંચસોથી લઈને હજાર સુધીના ફંક્શનના ચૂડા બને છે ને બારસોથી લઈને પછી પાંચ હજાર સુધીના બ્રાઇડલ ચૂડા બને છે.
ઓકે, બ્રાઇડલ, આ બધા મેરેજના બધા ને?
હમ
તો જોઈ શકો છો તમે આ પ્રમાણેનું ભાઈ ચૂલાનું જબરજસ્ત કલેક્શન ચૂલાનું તમને અહીંયા મળી જશે.
અત્યારે ટ્રેન્ડિંગમાં જે રજવાડી ચૂડા ચાલે છે એ આપણી પાસે મળી જશે, પંજાબી ચૂડા મળી જશે.
અને બધા નામવાળું કરાવતા છે, ફોટોવાળું કરાવતા છે, એવું કંઈ કસ્ટમાઇઝેશન ઓપ્શન થાય આપણા ત્યાં?
હા, થાય જ છે. નામવાળું બનાવવું હોય કે ફોટોવાળું બનાવવું હોય એ બી થાય છે.
ઓકે
આવી રીતે આપણે નામવાળું, ફોટાવાળું જેવું બનાવવું.
ઓકે, બરોબર. આ પ્રમાણેનું પણ અહીંયા થઈ જાય છે. અને સાઇઝમાં આપણે વાત કરીએ તો કઈ કઈ સાઇઝ આપણા ત્યાં રહેવાની?
સાઈઝ બે બેથી લઈને બે દસ સુધી મળી જાય.
બે દસ સુધીની સાઇઝ.
હા, જો આવી રીતે વર્ક પ્રમાણે જે તમારે હશે એ થઈ જાય.
હા, પાર્ટી વેર ચૂડા ને.
હા, પાર્ટી વેર ચૂડા છે. અમારી પાસે દરેક પ્રકારના ફેન્સી ચૂડા મળી જશે. જોઈ લો, અમારું આ કલેક્શન છે. આ તમારે વેલ્વેટ ઉપર જોઈએ હોય તો વેલ્વેટમાં મળી જાય. રસના પાટલા છે. જે રીતે અત્યારે ટ્રેન્ડિંગ ચાલે છે એ બધા બનાવીને આપીએ.
એટલે ટૂંકમાં વાત કરીએ તો ચૂડાનું વન સ્ટોપ સોલ્યુશન છે. નાનીથી માંડી બે બેથી લઈને બધી બે દસ સુધીની સાઇઝ, બે દસ સુધીની બધી જ સાઇઝ તમને આ જગ્યા પર મળી જશે.
બે દસ સુધી.
આપનું શોપનું નામ એકવાર રિપીટ કરી દો.
પટરાણી બેંગલ્સ.
તો મિત્રો, રતનપોળ માર્કેટ ખાસું મોટું છે. તમે આ માર્કેટમાં આવો છો ને તો એટલીસ્ટ તમને ચારથી પાંચ કલાક તમને થઈ જ જવાના છે. જોઈ શકો છો તમને ઘણું બધું કલેક્શન. અહીં એક બાજુમાં તમને બોર્ડ દેખાશે, ત્યાં ચણિયા ચોળીમાં ભાઈ આપણે સ્કીમ લાગી છે. માત્ર પચીસો રૂપિયામાં ચણિયા ચોળી, ડિઝાઇનર ક્રોપ ટોપ પણ તમને આંગણ બ્યુટિક છે એ મળી જશે. એની એક્ઝેક્ટ બાજુમાં સુકન્યા એનેક્સ છે. આવી જાઓ અંદરનું તમને બધું કલેક્શન બતાવી દઉં. કેમ છો ભાઈ, મજામાં ને?
હા, મજામાં.
તો આપણે ત્યાં સૌપ્રથમ વાત કરીએ ને તો શું શું વસ્તુ મળી જવાનું છે?
આપણા ત્યાં chaniya choli, sari, crop top, gown, one piece, Indo western, sharara, gharara, palazzo, જેન્ટ્સ લેડીઝનું બંને બધી જશે.
એટલે ટૂંકમાં જેન્ટ્સ લેડીઝનું બધું મળી જાય, બરોબર છે. અને આ જે છે શું રેટ વાળું રહેવાનું છે?
હા, આ બ્રાઇડલ ચણિયા ચોલી છે દુલ્હન માટેની. આમાં ડબલ દુપટ્ટા રહેશે.
ઓકે, બરોબર.
આમાં બધું અલગ અલગ રહેશે રેન્જમાં બધું. આમાં બધું પાંચ છ હજારથી ચાલુ થાય આપણા ત્યાં.
પાંચ છ હજારથી સ્ટાર્ટ થવાનું છે.
હા,
ઓકે, અને ક્યાં સુધી રેટ રહેવાનો છે?
મિનિમમ તમને વન લાખ લાખ સુધી મળી જશે, એક લાખ સુધી મળી જશે, તમને અવેલેબલ રહેશે.
એક લાખ સુધી. ઓહો ભાઈ, તમને લોથી માંડીને પ્રીમિયમ બધું મળી જવાનું છે, બરોબર છે.
હા,
પછી આ પિંક વાળું છે એ શું છે? કંઈક લેટેસ્ટ દેખાઈ રહ્યું છે.
આ એક ક્રોપ ટોપ, એ ક્રોપ ટોપ કહેવાય છે. વેસ્ટર્ન લુકમાં આવશે. ક્રોપ ટોપમાં જોવું હોય ને તો ક્રોપ ટોપમાં આ રીતે મળી જશે બધી અલગ અલગ.
ઓકે,
ત્રણ હજાર પાંત્રીસોથી સ્ટાર્ટિંગ છે આમાં બધું.
અને એમાં કલર ઓપ્શન ને બધું ખરું ને?
આ કલર ઓપ્શન મળી જશે આમાં.
બરોબર છે. શું રેટ શું રેટ રહેવાનું છે આનો?
હા, એ એટલે સમથિંગ તમને સમજો સાડા ચાર આસપાસ પડે, ચાર હજાર પાંચસો
સાડા ચારની આસપાસ, બરોબર છે. ઓકે, અને તમારા પાછળ આ જે સૂટ લાગ્યો છે,
મળી જશે. એ સમથિંગ થ્રી પીસ છે અત્યારે.
એટલે ભાઈ રિસેપ્શનમાં તમે જો આવો સૂટ પહેરો ને તો ભાઈ તમારો ભાઈ મોજ મોજે મોજ થઈ જવાની છે. જો આ પ્રમાણેનું ભાઈ પાર્ટી વેર કલેક્શન પણ અહીંયા મળી જવાનું છે ને.
હા,
જો જોઈ શકો છો તમે, નજીકથી તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. રતનપોળ માર્કેટમાં તમને ફરતા ફરતા જો ભૂખ લાગે, તમારા સાથે કોઈ નાનું બાળક હોય ને તો ચિંતા ના કરતા. આ પ્રમાણેની તમને સિંગ છે એ તમને માત્ર દસ રૂપિયામાં મળી જશે. ત્યારબાદ આપણે નાના હતા ત્યારે ખાતા હતા એ બુદ્ધિના બાલ, જો એ પણ તમને માત્ર વીસ રૂપિયામાં તમને અહીંયાથી મળી જશે. એટલે ચિંતા કરવાની જરૂર નથી. જો
આવો પધારો. આ કોટસેટ છે, કોટસેટ અને આલિયા કટ આ બાજુ આવે. આ આલિયા કટ છે.
ઓકે,
કોટસેટમાં થ્રી ફોર સ્લીવ આવશે, એ સિક્સ હંડ્રેડ રૂપીઝ, છસો રૂપિયા, છસો રૂપિયા.
બરોબર. છસો રૂપિયા.
પછી આ સિંગલ પીસ આવે છે, આમાં ડિઝાઇન આવે થ્રી એક્સેલ, ફાઇવ એક્સેલ સુધી, સિક્સ નાઇન ઝીરો. પછી આ થ્રી પીસ આવે છે ટોપ બોટમ દુપટ્ટા સાથે, નવસો નેવુંથી સોળસો નેવું.
ઓકે,
જેમ કે આનો ભાવ સોળસો નેવું, પંદરસો સાઠ, પંદરસો સાઠ, બારસો સાઠ અને સાતસો નેવું.
હા,
એ ટુ પીસ આવે કોટન.
ઓકે.
પછી સામેની સાઈડમાં આવે છે કપ્તાન kurti, short top, long top, એ ચારસો રૂપિયાનો એક પીસ આવે, વન પીસ આવે આ.
આ ચારસો રૂપિયામાં એક પીસ.
હાજી, અને બધી આપને અનુકૂળ પડે એ રીતનું ફિક્સ ભાવ છે અને બધી સાઇઝ લખેલી છે, એ પ્રમાણે બધી આઈટમ મળી રહેશે.
ઓકે, એટલે five X L, six X L, six X L સુધી બધી સાઈઝ મળે ને?
small, હા, small, medium, large, X L, double ત્યાં સુધી તમને મળશે. આ બધા કોટસેટ છે અહીંથી ડબલ એક્સેલથી double X L, M, L, X L, એ બધા કોટસેટ ટુ પીસ આવે, સ્લીવ આવે થ્રી ફોર અને છસો રૂપિયાની પ્રાઇસ છે એની.
છસો રૂપિયા.
હા, કોટન આવે અને હેન્ડવોશ.
બધાની પ્રાઇઝિંગ પ્રાઇઝિંગ સેમ છે?
આમાં આમાં સ્લીવ, હા, બધું સિક્સ હંડ્રેડ. આમાં થ્રી ફોર સ્લીવ આવે એની, આ થ્રી ફોર સ્લીવ આવે.
ઓકે
પછી આ આલિયા કટ આવે ટુ પીસ, આ પણ સિક્સ હંડ્રેડ છે, આ પણ ટુ પીસ આવે.
ઓકે. અને હવે ટૂંક સમયમાં સમર સિઝન પણ આવી જશે, તો સમર કલેક્શન હવે આવી ગયું છે કે નહીં અંકલ?
હા હા, અને સારામાં સારી વસ્તુ છે ગરમી માટે, અને હાઈએસ્ટ ગરમી અહીંયા પડે છે આપણે અમદાવાદમાં, અને એના માટે બેસ્ટ ક્વોલિટી છે બધી, બધું સમર કલેક્શન આવે.
ઓકે, તો આ બધું સમર કલેક્શન છે ને, કોટન? તો જોઈ શકો છો તમે કે અહીંયાથી નજર મારશો ને તો છેક સુધી તમને ભાઈ અહીંયા કુર્તી હોય, થ્રી પીસ, આખું ભાઈ જબરજસ્ત કલેક્શન.
હા
અને એમાંય આ જગ્યાની ખાસ વિશેષતાની મિત્રો વાત કરું ને તો એસથી લઈને સિક્સ એક્સેલ સુધીની સાઇઝનું બધી કુર્તીને એ બધું મળી જવાનું ને સર આપણા ત્યાં?
હા
તો આપણું એડ્રેસ છે એકવાર આપણા વ્યુઅરને સમજાવી દો, જેથી કરીને કોઈને અહીંયા આવવું હોય તો કઈ રીતે.
હા, આપણે રતન સીજે માર્કેટ સામે મંગલસૂત્ર સિલ્ક પેલેસ, સીજે માર્કેટ સામે, રતનપોળ, અમદાવાદ, ગ્રાઉન્ડ ફ્લોર જ છે અને મોટું મોલ જેવી જ છે દુકાન.
ઓકે, તો અંકલના હા મોલ જેવું છે, તો ભાઈ તમારે કલેક્શન લેવું હોય ને તો સરના ત્યાં અચૂકથી વિઝિટ કરજો.
હા.
તો જોઈ શકો છો રતનપોળ માર્કેટમાં એવું નથી કે ફક્ત ને ફક્ત તમને સાડી મળે, સાડીની સાથે સાથે તમારે જો આ પ્રમાણેના તમારા ડ્રેસ જોઈતા હોય ને તો એ પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. આજે માનીતી ડ્રેસ ત્યાં પણ તમને મળી જશે. એની બાજુમાં જો આખો વ્યૂ કંઈક આ પ્રમાણેનો છે, જોઈ શકો છો તમે. અહીંયા રાજા રાની છે, ત્યાં તમારા જેન્ટ્સ માટેના તમારા કુર્તાથી માંડીના પ્રમાણેના બ્લેઝર અને શેરવાનીનું કલેક્શન છે એ પણ તમને અહીંયા મળી જશે. ઇન્ડો વેસ્ટર્ન છે, બ્લેઝર છે, બધું મળી જશે. જો જોઈ શકો છો તમે અહીંયા આગળ અહીંયા તમને બ્રાઇડલ ચણિયાચોળી પચીસો રૂપિયાથી શરૂ થઈ છે અને સ્પેશિયલ ઓફર પણ લાગેલી છે કે જેમાં બે નંગ ચણિયાચોળી તમને આ જો પાલવ મેળા ઉપર, તો ત્યાં તમને પચીસોમાં બે નંગ ચણિયા ચોળી પણ તમને મળી જશે. બાકી તમે ભીડ જોઈ શકો છો, અત્યારે લગભગ સાડા ત્રણ વાગ્યા છે અને મંગળવારનો દિવસ છે. બાકી શનિવાર અને રવિવારના દિવસોમાં જો તમે આવો છો ને તો અહીંયા પગ મૂકવાની પણ મિત્રો જગ્યા નહીં હોય, આખું પેક થઈ જશે, કારણ કે અત્યારે મેરેજ મેરેજ સિઝન ચાલી રહી છે. અને અમદાવાદનું આ જે સૌથી મોટામાં મોટું માર્કેટ છે કે ત્યાં તમને બાળકોથી માંડીને લેડીઝ, જેન્ટ્સ બધું કલેક્શન તમને આ રતનપોળ માર્કેટમાં મળી જવાનું છે. તો રતનપોળ માર્કેટમાં આપણે ફરતા ફરતા એક જગ્યા પર પહોંચી ગયા છે ભાઈના ત્યાં. કેમ છો ભાઈ, મજામાં?
યસ, એકદમ મજામાં, ફાઇન.
તમારા ત્યાં સાડીઓ ને બધું બધી જગ્યાએ જોયું આપણે, પણ કંઈક યુનિક વસ્તુ રાખો છો, બ્લાઉઝ પીસ.
યસ, આપણા ત્યાં અલગ પ્રકારના દરેક ટાઈપના બ્લાઉઝ મળશે. સ્ટાર્ટિંગ રેન્જ થ્રી ફિફ્ટીથી લઈને ફોર થાઉઝન્ડ સુધી બ્લાઉઝ મળશે, જેવા જોઈએ એવા તમને.
ઓકે, તો આ રેટ જરા બતાવતા જજો એટલે થોડો ખ્યાલ પડી જાય.
આપણી ડિઝાઇન્સ બધી અલગ અલગ. યસ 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 લાઈક આ બ્લાઉઝ છે એટ ફિફ્ટીનો છે.
Eight fifty, okay.
આ બ્લાઉઝ છે બધા ઇલેવન હંડ્રેડના છે.
Eleven hundred, okay.
આ ઉપરની ફર્સ્ટ રોના બધા બ્લાઉઝ છે ફોર ફિફ્ટીના છે.
Four ફિફ્ટીના સિમ્પલ છે, ઓકે.
સેકન્ડ રો છે સેવન હંડ્રેડના છે. થર્ડ રો છે ફાઇવ હંડ્રેડના છે.
સેવન, ઓકે,
પછી એક્સક્લુઝિવ સ્પગેટી ડિઝાઇન્સ બી અવેલેબલ છે આપણી જોડે, જેમાં સ્લીવ ના આવે પણ પટ્ટી એકદમ પાતળી આવે.
બરોબર છે,
લાઈક યંગ ગર્લ્સ હોય એમના માટે પરફેક્ટ. પછી આવી રીતના લોંગ સ્લીવના વિન્ટેજ વેર બી બ્લાઉઝ મળશે.
ઓકે,
આ ઇલેવન ફિફ્ટીના બ્લાઉઝીસ પડશે.
બરોબર છે. ટૂંકમાં વાત કરીએ ને તો બ્લાઉઝનું ભાઈ વન સ્ટોપ સોલ્યુશન છે.
યસ, એબ્સોલ્યુટલી. આપણે વન હંડ્રેડ કલર્સ મિનિમમ ક્યારે બી અવેલેબલ હશે આપણા ત્યાં શોપ ઉપર. તમારે ક્યારે બી
અને આપણું આ જે શોપનું જે નામ છે ને એ જરા એકવાર રિપીટ કરતો, કોઈને આવવું હોય તો.
કિરણ સ્ટોર, કિરણ સ્ટોર. તમે એમ કહી શકો કે કન્યાદાનની નીચે, એટલે તમને અહીંયા લાવી દેવામાં આવશે ગમે ત્યારે.
કિરણ સ્ટોર. ઓ, તો અહીંયા આપણે કિરણ સ્ટોરમાં તમને બ્લાઉઝ પીસનું જબરજસ્ત કલેક્શન જોયું. એની એક્ઝેક્ટ આપણને સામેની બાજુ અક્ષય કુમાર પ્રભુદાસ શાહ, ત્યાં ઓફર લાગી છે ફક્ત નવસો નવ્વાણુંમાં સિલ્ક કુર્તા બે નંગ સાથે પ્લેન રંગીન તથા હલ્દી કુર્તા ત્રણ નંગ. જો આ જગ્યા પર તમને અંદર પુષ્કળ પ્રમાણમાં ભીડ હોવાથી અંદરનું જે શૂટ છે એ નહીં બતાવી શકું. બાકી જો તમારા ઘરે કોઈ પણ મેરેજ પ્રસંગ આવી રહ્યો અને તમારા કુર્તા જોઈતા હોય તમારા હલ્દીના ને એવા, એ તમને અહીંયાથી મળી જશે. સાથે સાથે એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા તમને નાના બાળકોનું પણ આ પ્રમાણેનું સૂટ છે, બ્લેઝર છે અને શેરવાનીનું કલેક્શન અહીંયા તમને મળવાનું અહીંયા શરૂ થઈ જાય છે. છસો, સાતસો, આઠસો, હજાર, પંદરસો સુધીનું તમને પ્રીમિયમ કલેક્શન જો તમારે જોઈતું હોય ને એ પણ તમને આ જગ્યા પરથી મળી જવાનું છે. લેડીઝની સાથે સાથે આ રતનપોળ માર્કેટમાં જેન્ટ્સનું પણ તમને એ ટુ ઝેડ કલેક્શન અહીંયા મળી જવાનું છે. આપણા સરના ત્યાં પહોંચી ગયા છે. કેમ છો સર, મજામાં?
બોલો બોલો.
બસ, તો આપણા દુકાનનું જે નામ છે ને એ પહેલાં સૌ પ્રથમ એડ્રેસ જણાવે.
સેવન સ્ટાર શેઠની પોલના નાકે.
બરોબર છે, ઓકે. અને આપણે ત્યાં શું શું કલેક્શન કેટલા રેટથી મળવાનું ચાલુ થઈ જાય છે?
કોટ પેન્ટ શર્ટ પાંત્રીસો પચાસથી સ્ટાર્ટ થશે.
Suit, pant, shirt, okay
shirt જોડી બધી હજાર આસપાસ. પેન્ટ શર્ટની જોડીઓ જેવી રીતે રેમન્ડ છે, સિયારામ છે, વિમલ છે, એ હજાર આસપાસ.
okay ઓકે, બરોબર બરોબર, હજારની આસપાસ.
હા, બોક્સ પેકિંગ બી મળશે.
ઓકે, તો તમારા પાસ એટલે આપવા લેવા માટેનું છે એ પણ અહીંયાથી મળી જશે.
હા હા, એ ત્રણસોથી સાડા પાંચસો છસો સુધીમાં મળશે.
બરોબર. તો પાછળ જે બધું લાગ્યું એ પેન્ટનું છે ને બધું?
હા, એ શૂટિંગ છે બધું.
ઓકે, જોઈ શકો છો કે તમે ઘણા બધા કલર ઓપ્શન, લાઇટથી માંડીને ડાર્ક, તમને બધું તમને વાઇડ રેન્જમાં અહીંયા તમને મળી જવાનું છે.
હા,
બાકી સર, સૂટની વાત કરીને એક બતાવી દેજો સાહેબ.
લો સાહેબ, જેવી રીતે કોટ પેન્ટ શર્ટ, અંદરનું સ્ટીચ બી સારું આવશે.
હા હા ઓકે.
હા,
અને શું રેન્જથી કીધું તમે આનું?
પાંત્રીસો પચાસથી કોટ પેન્ટ શર્ટ, પિસ્તાલીસો પચાસથી કોટ પેન્ટ શર્ટ કોટી.
ઓકે, બરોબર છે. પછી આ બધું શર્ટ છે ને, શર્ટના કપડા.
આ બધા શર્ટો છે, બધા શર્ટનું કલેક્શન ન્યુ છે. જો સાહેબ, આવી રીતે બોક્સ પેકિંગ આવશે અમારે ત્યાં.
ઓકે, એટલે આપવા લેવા માટે તમારે આ પ્રમાણેનું જો બોક્સ પેકિંગમાં તમને પેન્ટ શર્ટનું કાપડ છે એ પણ તમને મળી જવાનું છે.
હા હા, આ સૂટ છે, કસ્ટમરના સૂટ છે બધા.
અને આ બાજુ આ બધા સૂટ છે, બધા કસ્ટમરના સૂટ છે. ઓકે, એટલે અહીંયા સિલાઈ બિલાઈ બધું પણ થઈ જશે ને?
હા, થઈ જશે સાહેબ.
ઓકે, જોઈ શકો છો તમે કે ભાઈ બધું કલેક્શન પેન્ટ શર્ટથી માંડીને સૂટ, સફારી બધું તમારે મળી જવાનું છે આમના ત્યાં. એકવાર નામ તમારું દુકાનનું કહી દેજો.
સેવન સ્ટાર શેઠની પોલના નાકે રતનપોળ.
તો અહીંયા તમને કોસ્મેટિક જે આઇટમો હોય એ બધી જ આઇટમો તમને અહીંયા મળી જવાનું છે. બોરિયા બકલથી માંડીને તમને લિપસ્ટિક, આઈલાઇનર બધું. અને આ પ્રમાણે તમને મેરેજમાં અને હલ્દીમાં પહેરવા માટેની જે જ્વેલરી છે ને એ પણ મળી જશે. તો શું રૂપિયા, કેટલા રૂપિયાથી ચાલુ થાય છે? વન ફિફ્ટીથી સ્ટાર્ટ થાય છે. અને કેટલા રૂપિયા સુધી મળશે? ફાઇવ હંડ્રેડ સુધીનું કલેક્શન છે. પછી આ બધું બોરિયા ને એ બધાની શું પ્રાઇસ રહેવાની? થર્ટી કોઈ પણ, તો તમારે ત્રીસ રૂપિયામાં તમને મળી જશે. અને આનું શું છે? આ સાડી પિનના કેટલા? ફિફ્ટી. તો પચાસ રૂપિયામાં તમને સાડી પિન પણ તમને મળી જવાની છે. અને એ સિવાય તમને ઇયરરિંગમાં પણ તમને જોઈ શકો છો તમે સો અને દોઢસો વાળી તમને અહીંયા મળી જવાની છે. જોઈ શકો છો તમે.
તો મિત્રો, આ રતનપોળ માર્કેટમાં તમને સાડીઓથી માંડીને પ્રીમિયમ ડિઝાઇનર ચોલીનું કલેક્શન પણ તમને અહીંયા મળી જશે. આ રતનપોળ માર્કેટ અમદાવાદનું સૌથી મોટામાં મોટું માર્કેટ છે કે જ્યાં તમને એક બે નહીં પરંતુ હજારો તમને ઓપ્શન મળી જવાના છે. એટલે કે એક જગ્યા પર તમે જશો તો ત્યાં તમને ના ગમે તો તમે બીજી જગ્યાએ જઈ શકો છો. ટૂંકમાં મિત્રો, એટલું જ કહીશ કે આ રતનપોળ માર્કેટમાં તમે લગ્નની ખરીદી કરવા આવશો તો તમારો ધક્કો છે ને એ એડે નહીં જાય, તમને તમારું મનપસંદ કલેક્શન અહીંયાથી મળી જ જશે.
મારું નામ છે મિલાપ શાહ. મારી શોપનું નામ છે ભૂપેન્દ્ર સ્ટોર. મરચીપોળની સામે છે મારી દુકાન. બધી અવનવી વેરાયટીની સાડીઓની વેરાયટી બતાવીએ છીએ. મીડિયમ રેન્જ છસો પચાસથી ચાલુ કરીને વીસ હજાર સુધીની સાડીઓ મળે છે. અત્યારે ઓફરમાં સેલ રેટમાં છે. લગ્નગાળાની સિઝનના હિસાબે છસો પચાસ રૂપિયાની સાડી છે. આમાં અનેક કલર, બીજા કલરો મળશે.
કેટલા કલર મળશે આમાં?
આમાં બે ચાર કલર આવશે.
ઓકે,
એક આ પટોળાવાળી ડિઝાઇન આવશે, એમાં પાંચ કલર આવશે.
આ પટોળાવાળી ડિઝાઇન છે, એમાં પાંચ કલર આવશે.
હા, પાંચ કલર આવશે. એક આ લેરિયાવાળી ડિઝાઇન છે, એમાં પાંચ કલર આવશે.
આ બધાની રેટ કોમન છે, સાડા છસો
સાડા છસો રૂપિયાની સાડી છે.
સાડા છસો રૂપિયાની છે. જોઈ શકો છો તમે
એક આ બાટિકવાળી સાડી આવશે, છસો પચાસ રૂપિયાની છે. એમાં છસો પચાસની સાડી છે.
બાટીકવાળી છસો પચાસ, સિક્સ ફિફ્ટી.
હા, સિક્સ ફિફ્ટીની છે.
જો
પછી એક આ નવી વેરાયટી, એ લગડી પટ્ટાવાળી બાંધણી આવશે.
જો એક આ લગડી પટ્ટાવાળી બાંધણી આવશે, આમાં પાંચ કલર આવશે.
પાંચ કલર આવશે ને?
હા, ટોટલ પલ્લુ આવો ગોલ્ડન કલરનો લગડી પટ્ટાવાળો, એ આ સાતસો પચાસ રૂપિયાની છે, સાતસો પચાસની છે.
ઓકે, સાતસો પચાસ રૂપિયા, બરોબર. ઓકે, અને કેટલા કલર આવશે?
પછી આમાં પાંચ કલર આવશે બીજા.
પાંચ કલર આવશે. ઓકે,
પછી એક આ બાટિકમાં આવા આવશે, મલ કપડા ઉપર બાટિકનું ડિઝાઇન આવશે.
હવે ગરમી પણ આવી જશે ટૂંક જ સમયમાં, તો આ બધી ગરમીમાં પહેરાશે ને?
ગરમીમાં કોટન ચાલે એવી વસ્તુ, બાટિક મલ કોટન કપડું આવશે, આ બાટિકમાં આવશે. આખી સાડી આવી રીતે આવશે અને આ કોન્ટ્રાસ્ટ બ્લાઉ બાટિકનો બ્લાઉઝ આવશે આવી રીતે. આ બાટિકનો બ્લાઉઝ છે, આ પાંચસો પચાસ રૂપિયામાં છે. આમાં બીજા પાંચ કલર આવશે, પાંચસો પચાસમાં છે.
આ પાંચસો પચાસ. ઓકે,
પછી એક આ બાટિક ઉપર એમાં ને એમાં વર્કવાળી આવે, આ સાતસો પચાસ રૂપિયાની આવશે. આમાં સાતસો પચાસ રૂપિયાની, આમાં પાંચ કલર આવશે બાટિકની, બરાબર છે.
સાતસો પચાસ. જો સેવન ફિફ્ટી, પાંચ કલર આમાં પણ આવશે. અને વર્ક પણ તમે જોઈ શકો છો, નજીકથી તમને બતાવું, આ પ્રમાણેનું ભાઈ વર્ક પણ આવવાનું છે.
પછી અત્યારે આ સમર કલેક્શનના હિસાબે અત્યારે નવો સ્ટોક આવી ગયો છે, કોટનમાં બધી વેરાયટી છે. મલ કોટન ઉપર આવશે બધી વેરાયટી. આમાં ત્રણ કલર બીજા આવશે. આ પ્રિન્ટ ત્રણ અલગ અલગ ઇંગ્લિશ કલર જ આવશે આમાં.
ત્રણ અલગ અલગ કલર આવશે, એટલે આવા લાઇટ કલર જ ઓપ્શન મળશે આમાં કે ડાર્ક ડાર્ક આવશે?
આમાં ઇંગ્લિશ કલર જ, આ પેસ્ટલ કલરની રેન્જ આવશે.
ઓકે,
આ બાટિક પ્રિ બાટિક અરે લાઇટ પ્રિન્ટ ઉપરની સાડી છે આ બધી.
બરોબર છે.
આમાં ચાર કલર આવશે. પછી એક આ પટોળા પેટર્નની સાડી છે, આઠસો પંચોતેર રૂપિયાની સાડી છે, eight eight seventy five.
eight seventy five, જો આઠસો પંચોતેર.
હા,
એટલે ઘણાને પછી ઓફિસમાં ફંક્શન હોય ને કંઈક પહેરવું હોય તો આ બધું કલેક્શન પહેરી શકાય ને.
કોણ છે પહેરવું હોય તો આ બધું પહેરી શકાય એવી રીતે છે.
જો આ સિમ્પલ અને લાગવામાં પણ એકદમ સોબર અને એકદમ બેસ્ટ લાગે.
આ બધું સોબર ને સિમ્પલ ને રીચ લુક લાગે. પછી એક આ આવશે, આમાંય કલર આવે બીજા ચાર કલરનું ઓપ્શન આવશે. આવી રીતે આ પાલવ આવશે, એ લીલન કોટન, લીલન કોટનની આવશે.
લિનન,
આમાં ચાર કલર આવશે. આ લીલન કોટન ઉપર આ નવસો પંચોતેરની સાડી છે આખી, નવસો પંચોતેરની સાડી છે આખી.
ઓહો, નવસો પંચોતેર.
આમાં કલર ઓપ્શન ચાર આવશે. એક આ ગડવાલ કોટન ઉપર આવશે. આ વરલી પ્રિન્ટનો પલ્લુ આવશે આમાં,
ઓકે,
આ વરલી પ્રિન્ટનો પલ્લો આવશે અને વરલી પ્રિન્ટની આખી બોર્ડર આવશે, આખી વરલી પ્રિન્ટની આવશે આખી.
આખી બોર્ડર વારલી પ્રિન્ટની છે ને? ઓકે, બરોબર.
અને આ પલ્લુ વરલી પ્રિન્ટનું આવશે આવી રીતે.
આનાથી પણ જો તમારે વિશેષ કલેક્શન સાહેબ જોવું હોય ને તો ભૂપેન્દ્ર સ્ટોરમાં અચૂકથી વિઝિટ કરજો, કે જ્યાં તમને સાડીઓનો લોથી માંડીને પ્રીમિયમ બધું જ કલેક્શન આપણે ત્યાં મળી જશે. એકવાર આપણા જે શોપનું છે ને એડ્રેસ સમજાવી દો અને પ્રાઇસ ક્યાંથી શરૂ થાય છે ને એ પણ રિપીટ કરી દો
મારી દુકાનમાં પાંચસો પચાસથી લઈને વીસ હજાર સુધીની સાડીઓ અવનવી વેરાયટી મળે, જેમાં કોટનની સાડી આવે, ડિઝાઇનર સાડી આવે, ફેન્સી સાડીઓ આવશે, બનારસી સાડીઓ આવશે, પટોળાની સાડી આવશે, અજરકની સાડી આવશે. બધી અલગ અલગ ટાઈપની સાડીઓ અમે રાખીએ. પાંચસો પચાસથી વીસ હજાર સુધીની સાડીઓ રાખીએ છીએ.
અને એડ્રેસ કહી દેજો.
મારા દુકાનનું શોપનું નામ છે ભૂપેન્દ્ર સ્ટોર, મરચીપોળની સામે, રતનપોળ.
અત્યારે રતનપોળમાં એક્ઝેક્ટ અહીંયા લીંબુપોળની સામે આપણે પહોંચી ગયા છે, કે જ્યાં તમને જ્વેલરીનું કલેક્શન તમને અહીંયા સારું એવું મળી જવાનું છે, જેમાં બેંગલ્સ છે, ત્યારબાદ આ પ્રમાણેના ચોકર સેટથી માંડીને તમને કડા છે હાથના, બધું કલેક્શન અહીંયા મળી જવાનું છે.
પ્રાઇસની વાત કરીએ તો સો રૂપિયાથી શરૂ થઈ જાય. તો જો આ પ્રમાણેની તમારે બેંગલ્સ જોઈતી હોય તો સો રૂપિયાથી શરૂ થઈ જાય છે. આ પણ સો રૂપિયાની છે, સો રૂપિયાની બેંગલ. અને એમાં સાઈઝની વાત કરીએ તો બે ચાર બે છ ક્યાં સુધી સાઈઝ મળે? બે આઠ સુધીની. જો તમને બે બે થી લઈને બે આઠ સુધીનું તમને અહીંયા સાઈઝ મળી જવાની છે. પછી આ ઉપર આ ચોકર સેટ લાગે એની પ્રાઇસ કેટલી છે? બસો પચાસ. તો જો કોઈ પણ ચોકર સેટ તમને આમાંથી લેવો હોય તો એની પ્રાઇસ છે ટુ ફિફ્ટી, એટલે કે બસો પચાસ રૂપિયા. ઓકે, અને લોંગ સેટની સાથે સાથે ચોકર સેટ પણ તમને અહીંયા મળી જશે. ત્યારબાદ તમારા જો આ હેર પિન છે નાના બાળકો માટેની, એ પણ અહીંયા મળી જશે. કેટલા રૂપિયાવાળી છે? એ પણ સો રૂપિયાનું. એટલે ટૂંકમાં વાત કરીએ ને તમને તો સો રૂપિયામાં તમને અહીંયા ઘણું બધું વેરાયટી તમને દેખાય છે, એ અહીંયા તમને મળી જશે. લોકેશન છે લીંબુ પોળની એક્ઝેક્ટ સામેની બાજુ, આ ભાઈના ત્યાં અહીંયા મળી જશે. I hope કે મિત્રો આ રતનપોળ માર્કેટનો વિડીયો તમને પસંદ આવ્યો હશે અને તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. હવે માર્કેટના ટાઈમિંગની મિત્રો વાત કરીએ તો આ જનરલી આ રતનપોળનું માર્કેટ છે એ દસ વાગ્યાથી શરૂ થઈને એપ્રોક્સિમેટલી સાંજના આઠ વાગ્યા સુધી શરૂ રહે છે. બાકી શનિ રવિના દિવસમાં, આજે મંગળવારનો દિવસ છે તો પણ તમે જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ભીડ આપણને જોવા મળે છે, કારણ કે મેરેજ સિઝન ચાલી રહી છે. જો તમારે પણ ઘરમાં કોઈનું મેરેજ આવતું હોય અને સાડીઓ ચણિયાચોળી કંઈ લેવાનું થતું હોય તો અમદાવાદનું વન ઓફ the best અને one of the biggest market છે. તો એકવાર અચૂકથી તમે મુલાકાત કરજો, તમને સારું એવું કલેક્શન તમને સારા એવા રેટમાં મળી જશે. માર્કેટને એક્સપ્લોર કરતા કરતા અંદાજિત વાત કરું તો પાંચેક કલાક જેટલો સમય મિત્રો મને પર્સનલી થઈ ગયો છે. એટલે કે આ માર્કેટમાં આવો ને તો સમય અચૂકથી લઈને આવજો અને ફરી ફરીને જો થાકી જાઓ ને તો ચિંતા ના કરતા, અહીંયા તમને એટ લાસ્ટમાં તમને ઘણા બધા નાસ્તાનું કલેક્શન પણ તમને મળી જશે. અને ખાસ અહીંયા રતનપોળ દાબેલીવાળાની દાબેલી છે ને એ ખૂબ જ ફેમસ છે. અને અહીંયા જે શેરડીનો રસ છે ને ઉનાળો પણ આવી જશે તો ત્યાં પણ તમે પી શકો છો. વિડીયોને અચૂકથી શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, બાય બાય.